ની અંદર. તો શ્રી રામ, જય માતાજી. તો આજે છે મિત્રો ચોથું નોરતું, તો આપણે ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હું આવેલો આપણે બપોરે 3 વાગે આવેલો અને ઊંઘી ગયેલો અને પછી આપણે 7 વાગે ઉઠ્યો છું. તો અત્યારે હું નહીને ફ્રેશ થઈ ગયો છું. તો ઊંઘ પણ બહુ આવતેલી. તો ઊંઘ માટે આપણે મિત્રો જો તમારે પણ તમને બી ઊંઘ આવતી હોય તો તમને એક આપણે કે મસ્ત એક ફોર્મ્યુલા બતાવું છું કે તમે એના માટે આપણે આંખોમાં તમે કાજળ અને આ તમે વિક્સ જોઈ શકો છો, એને આપણે આ જે છે આ ભાગમાં તમે ચોપડી દેશો ને તો બહુ મસ્ત રાહત મળશે તમને, બહુ ઠંડક લાગશે અને ઊંઘ પણ નહીં આવે. તો આ જો તમારે કોઈ કામ પડે અને વધારે પડતી ઊંઘ આવે તો તમે આનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો આપણે આ વ્લોગને કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે લાઈટ સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ પ્લાસ્ટિક ઢાંકેલું હતું એ આપણે કાઢી નાખીએ. પ્લાસ્ટિક કાઢી નાખ્યું છે આપણે.
એક જણાની કોમેન્ટ આવેલી કે વાયરિંગ કરતા બતાવો, તો હું આજે વાયરિંગ કરતા તમને બતાવી દઉં. તો આ છે આપણા 4 મશીન છે, આ પ્રોસેસર એન્ડ આ મિક્સર છે. તો હું હવે બતાવી દઈશ. તો અત્યારે તો હું અહીંયાથી આપણે બે આઉટપુટ લઈ લઈશ, મિક્સરમાંથી બે આઉટપુટ લઈ લઈશ. તો આ બે આઉટપુટ લઈ લઈશ અને આ બે આઉટપુટ લઈને આ પ્રોસેસરમાં બે ઇન કરી દઈશ, ચેનલ 1 એન્ડ ચેનલ બી, આ બેમાં મેં ઇન કરી દઈશ. હવે જસ્ટ એમાં મેં નાખેલું છે પહેલી ચેનલ, આ પહેલી ચેનલમાંથી આપીશ આપણે ફર્સ્ટ ચેનલ, અને આ મશીનમાં આવી ગઈ. આ ઇનપુટ આપી દીધું. પછી ત્યાંથી આઉટપુટ લઈશ, ત્યાંથી આઉટપુટ લઈને આઉટપુટ લીધું અને આ બીજી ચેનલમાં આપી દઈશ. આ બીજી ચેનલ, તો આ એક ચેનલ આપણી આ રેડી થઈ ગઈ. આ મશીનની આ બે ચેનલો ચાલુ થઈ ગઈ. આમાંથી એક આઉટપુટ લીધું અને આમાં બે આ પેરેલલ કરી દીધું, એટલે આનું એક કામ થઈ ગયું. હવે આપણે બીજી ચેનલનું કામ લઈશું હોય તો આ છે બીજી ચેનલ આપણી. તો આ બીજી ચેનલ છે, આ બીજી ચેનલ, એમાં નીચેનામાં ઇનપુટ આપીશું આપણે. આ ઇનપુટ આપી દીધું. હવે એમાંથી આપણે આઉટપુટ આપીશું બીજી ચેનલમાં એ જ મશીનની અંદર. તો આ આપણે આઉટપુટ લીધું અહીંયાથી અને ઇનપુટ આપી દઈશું એ જ બીજી ચેનલની અંદર. બીજી ચેનલની અંદર ઇનપુટ આપી દીધું.
હવે આ બે ચેનલ થઈ ગઈ છે. હવે જસ્ટ મિડ અને બેઝ બાકી છે. તો અત્યારે હું અહીંયા નાખી દઉં છું. આ આપણી બે ચેનલ છે, મિડ અને બેઝ. આ મિડની બે ચેનલ આવી ગઈ અને જે આપણે આ મશીનની અંદર નાખી દઈશું ચેનલ 1 એન્ડ ચેનલ બી. આ ચેનલ 1 એન્ડ ચેનલ 2. ઓકે, હવે આપણે બેઝ બાકી છે, બેઝ જે આ બે આઉટપુટ છે તો એ પણ હું આપી દઈશ, ચેનલ 1 એન્ડ ચેનલ 2. ઓકે, તો અત્યારે આ બે આ છે એને હું આપી દઈશ, ઇનપુટ આપી દઈશ આ મશીનની અંદર. તો ઓકે, તો આપણું એક્સએલઆરનું કામકાજ પૂરું થઈ ગયું છે અહીંયા. તો હવે જસ્ટ આપણે આ સ્પીકર બાકી છે, તો સ્પીકર નાખી દેશું. તો ગાઈસ, આ તમે જોઈ શકો છો કે આપણું ટોપનું વાયરીંગ છે. આ ટોપની અંદર છે ને ટોટલ 3 વસ્તુ નાખેલી છે. હું કહીશ નહીં કારણ, પણ હું એટલું કહીશ કે 3 વસ્તુ નાખેલી છે. તો આ મશીન 3 છે, એમાં અલગ અલગ આ વસ્તુ માટે અલગ અલગ આ મશીન છે અને આ બેઝ માટે છે. તો એ હું અહીંયા નાખી દઈશ. પહેલાં ચેક કરી લઉં કે શું નાખેલું છે અંદર. ઓકે, તો આપણે જસ્ટ ચેક કરી લીધું છે એટલે હું અહીંયા નાખી દઈશ આઉટપુટ. આઉટપુટ આપી દીધું અને આ શું છે એ હું ચેક કરી લઈશ. ઓકે, તો આપણે આ બીજા મશીનની અંદર આવશે. આ બીજી વસ્તુ છે એટલે આ બીજા મશીનની અંદર નાખી દઉં. હવે જસ્ટ આ ચેક કરી લો કે આ શું છે. ઓકે, તો આ પણ આપણે ચેક કરી લીધું છે. તો આ આપણે ચાલુ જ છે, એ હું નાખી દઉં અહીંયા. હવે આ બીજું ટોપનું વાયરીંગ છે, એમાં પણ આપણે જસ્ટ ચેક કરી લઈએ કે શું છે. ઓકે, આ મળી ગઈ મને. ને જસ્ટ આ ચેક કરી લો કે શું છે આની અંદર. ફાઇન વસ્તુ નાખેલી છે ટોપની અંદર એટલું કહી શકું, પણ હું એ નહીં કહું કે શું શું નાખેલું છે અંદર. આપણે મોનોપોલી હોય એટલા માટે પર્સનલ વસ્તુ ના બતાવાય. આ તો આ થઈ ગયું છે. હવે જસ્ટ આ એક બાકી છે. ઓકે, તો આ પણ આપણને મળી ગઈ છે. આ લાસ્ટ સ્પીકર પણ અહીંયા નાખી દેશે એટલે આપણું ત્રણનું કામકાજ પૂરું થઈ ગયું. હવે જસ્ટ આપણી આ બેઝની લાઈન છે, એ તો તમને બધાને ખબર જ હતી. તો આ બેઝની લાઈન છે જેમાં આપણે એ અને બીમાં નાખી દઈશું એટલે આ બેઝનું કામકાજ પૂરું થાય. જે જમેટો છે એ ટોપની અંદર જ છે, બેઝમાં તો કંઈ છે નહીં. તો આ આપણે બેઝનું કામકાજ પણ પૂરું થઈ ગયું અહીંયા. ઓકે, તો ફાઇનલી આપણે વાયરિંગ પૂરું થઈ ગયું છે. હવે આપણે સ્ટાર્ટ ચેક કરી લઈએ.
હવે જસ્ટ પાવર સપ્લાય આપણે રેડી થઈ ગયું છે. હવે આપણે સિસ્ટમને આપણે ચાલુ કરીએ અને ચેક કરી જોઈએ. તો એકદમ આપણો સેટઅપ રેડી થઈ ગયો છે. ઓકે, તો આપણે આપણો સેટઅપ કમ્પ્લીટ રેડી થઈ ગયો છે.
ઉદયસિંહભાઈ જાદવ.
તો આપણે અહીંયા રાસ ગરબા પૂરા કર્યા છે. હવે ખેલો કરોડપતિ કે સાથ દોડીઓ ચાલુ કરીશું.
साथियों, ये गीत मैं गली
તો પ્રોગ્રામ પતી ગયો છે આપણે અને વાગી ગયા છે અત્યારે સવારના 3:30 વાગે છે. તો અત્યારે ઊંઘી જાઉં છું. તો આપણે કાલે પાછા બીજા વ્લોગની અંદર મળીશું. ગુડ નાઇટ, જય માતાજી.